મેં તમારો એક ઇન્ટરવ્યૂમાં જોયું કે મારું ભણતર તો કંઈક અલગ જ હતું ને જર્નાલિઝમ તો વચ્ચેથી આવ્યું.
હા, અચાનક આવી ગયું.
તો આ દેવાંશી જે છે એને જ્યારે જર્નાલિઝમને જોયું કે આ જર્નાલિઝમ છે, ત્યારના સમયનું જર્નાલિઝમ અને અત્યારના સમયના જર્નાલિઝમમાં દેવાંશી શું જોવે છે?
અ, <clears throat> મને જર્નલિઝમ માટે હું એવું માનું છું કે એની ફોર્મલ સ્ટડી મદદ બહુ કરે છે તમને.
હમ હમ
એટલે હું ભણી છું, પોસ્ટ ગ્રેજ્યુએશન મેં માસ કમ્યુનિકેશન એન્ડ જર્નલિઝમમાં કર્યું, એટલે મને ખબર છે કે જર્નલિઝમની બધી થિયરીઝ વાંચ્યા પછી, એ જાણ્યા પછી, જોયા પછી આપણને એ સમજાય છે કે જર્નલિઝમ તો તમે લોકોની વચ્ચે જઈને જ શીખી શકો. <laughs> એટલે પત્રકારત્વ તમને ત્યાં તમારી ફોર્મલ સ્ટડી તમને બહુ બધા દ્રષ્ટિકોણથી મદદ કરે.
હમ હમ
તમને એ ખબર હોય કે તમારે કાયદો જાણવાનો છે, તમને એ ખબર હોય, તમને બહુ જ બધું મદદ કરે તમને શેપ કરવામાં.
હમ હમ
અને હું એટલે હું ફોર્મલ એજ્યુકેશનની વિરોધી નથી જર્નલિઝમમાં, હું એની એકદમ ફેવરમાં છું.
હમ હમ
મને ખૂબ ગમે કોઈ જર્નલિઝમ ભણેલા છોકરાઓ મારે ત્યાં આવે તો હું પ્રિફર પણ એમને કરું. પણ એકલું જર્નલિઝમ ભણવાથી જર્નલિસ્ટ નથી બનાતું.
નથી થવાતું.
સમયમાં એ ફરક છે કે બહુ જ પ્રેશરમાં છે અત્યારે મીડિયા, બધી જ ટાઈપનું, એ છાપું હોય, એ ટીવી હોય કે પછી ડિજિટલ હોય, એ કંઈક યુનિક આપવામાં. એટલે ડિજિટલ માટે પણ મને બહુ એટલો બધો સંતોષ નથી. એટલે ડિજિટલ શરૂઆતમાં બહુ આશા બનીને આવ્યું હતું કે બહુ સરસ કરશે, પણ ટીવી પર જેમ ટીઆરપીનું પ્રેશર છે એમ એમ ડિજિટલ પર વ્યૂઝનું અને ક્લિકનું પ્રેશર છે.
હમ ટ્રુ.
એટલે પેલા લોકો જેમ કંઈ પણ હેડલાઇન આપી દે છે, કંઈ હોય કે ના હોય ન્યૂઝમાં, એમ અહીંયા કંઈ પણ થંબનેલ હોય છે. એટલે થંબનેલને અને ઘટનાને કાં તો લેવા દેવા જ ન હોય, પણ પેલું એક ક્લિક થઈ જશે, એક ક્લિક મળશે એના દબાણમાં.
હમ
અને બીજું કે તમે જ્યારે જુઓ છો આજુબાજુના, એટલે ઘણા બધા એવા સમાચાર છે કે જે મને એવું લાગે એ હું સૌથી છેલ્લે લઉં, કાં તો મેં નક્કી કર્યું હોય સવારથી કે ના આ તો નથી જ ચલાવવું, આ શું આખો દિવસ આ ચલાયા કરવાનું આમ, એટલે પછી બપોર સુધી ન ચલાવો. સાંજે પછી તમે જ્યારે એનાલિટિક્સ જુઓ યુટ્યુબમાં, એટલે પછી તમે એવું પૂછો તમારી ટીમને કે શું થયું, કેમ આજે આટલા વ્યૂઝ ડાઉન છે, તો એવું કહે છે યાર બધા જોઈ રહ્યા છે બેન, ને તમે આ ચલાવવા નથી દેતા. પછી હું કહું સારું કંઈ નહીં, ચલાવી દો, થોડું ઓછું ચલાવજો પણ ચલાવજો. એટલે તમે ઈચ્છીને કે ન ઈચ્છીને તમે એ સ્પર્ધામાં આવો છો. એટલે સમૂહમાં જ્યાં સુધી બદલાવ નહીં આવે, ધીરે ધીરે એ ક્લેરિટી નહીં આવે, સ્પષ્ટતા નહીં આવે. અને બીજું કે આર્થિક માપદંડો, એમ જે પત્રકાર પર બધાને બહુ જ અપેક્ષા હોય છે કે આટલું બધું હોવું જોઈએ.
હમ
કેટલા લોકો ચેનલ જોઈન કરે છે, કેટલા લોકો એંશી રૂપિયા આપે છે મહિનાના, કેટલા લોકો એવા છે કે જો હું હમણાં એપ્લિકેશન લોન્ચ કરીને પેડ કરી દઉં કે કંઈ જ નહીં, તમે મહિનાના એકવીસ રૂપિયા મને આપવાની શરૂઆત કરો, એકવીસ રૂપિયા તો કેટલા બધા લોકો કંઈ પણ બગાડતા હશે, એક દિવસમાં બગાડતા હશે એકવીસ રૂપિયા, પણ એ એકવીસ રૂપિયા મને આપશે મહિનાના?
હમ હમ
તો એ નહીં આપે.
નહીં આપે,
એટલા માટે કેમ કે આપણે આપણને ટીવીએ ચેપ લગાડ્યો છે કે તો ફ્રીમાં જ હોય, આપણને નથી ખબર કે ફ્રીનો આપણને કેટલો બધો ભોગ આપવો પડ્યો.
ફ્રીમાં જ હોય. એમને ફિલ્મો જોવા માટે બારસો રૂપિયાનું સબસ્ક્રિપ્શન કરવું છે, પણ ન્યૂઝ જોવા માટે એકવીસ રૂપિયા નથી આપવા.
નથી આપતા, એટલે નહીં આવે. એટલે આ બહુ જ બધી, એટલે સમય જે બદલાઈ રહ્યો છે ખૂબ દબાણમાં એમ, એટલે છેલ્લે ટકી રહેવું છે એટલે થોડા ઓછા ખરાબ બનીને ટકી રહેવું છે તો તમે આવશો. એટલે સ્પર્ધા હોવી જોઈએ સારા, વધારે સારા, એનાથી વધારે સારાની સ્પર્ધા છે, ખરાબ ઓછા ખરાબ. એટલે હું એવું માનું છું કે હું થોડી ઓછી ખરાબ છું, ખરાબ નથી તો કેવી રીતે હું આ દુનિયામાં હું છું જ એ કીચડમાં ઉતરેલી છું અને પ્રયત્ન કરું છું કે દરરોજ થોડી થોડી એમ જ બહાર આવીને આ બાજુ જાઉં, આ બાજુ જાઉં.
હમ.
જ્યારે શરૂ કર્યું ત્યારે મને ક્યાં કલ્પના હતી કે આ તો આટલું બધું અઘરું કામ છે. ત્યારે તો એવું હતું કે આટલા બધા દર્શકો છે, આટલું બધું કરી રહ્યા છે, બધા કંઈક ને કંઈક તો આપશે, ચેનલ ચાલી જશે, પછી ખબર પડે કોઈ કશું નથી આપતું.
સો ટકા.
એટલે તમારે તમારી રીતે જ ટકી રહેવાનું છે. તમારે તમારી રીતે, ઇવન એડવર્ટાઇઝમેન્ટમાં મારે આ બહુ સમસ્યાઓ થાય કે તમે સમજો કે કોઈ મારી પાસે, એટલે મારે આ શરૂઆતમાં મેં એ કામ છોડી દીધું હવે હાથમાં, હું એમાં પડતી જ નથી. સંકેત એટલે જ સાથે છે.
હમ હમ
હું એડવર્ટાઇઝરને એટલા બધા પ્રશ્નો કરતી, એટલે મારે ત્યાં કોઈ એડવર્ટાઇઝર આવે ને એટલે એમને એવું પૂછું કે તમારી પાસે આ સર્ટિફિકેટ છે, તમે આ કર્યું છે, તમે આ કર્યું છે. એટલે પેલા લોકો એક ક્ષણ માટે એવું વિચારે કે અમે તમને એડવર્ટાઇઝ આપવા આવ્યા છો કે તમે, હા એક્ઝેક્ટલી આવું બહુ થતું.
તમે ત્યાં પણ એનું ઇન્ટરવ્યુ કરો છો.
એટલે એકદમ જરૂરિયાતનો સમય હોય મારો, આજે છ તારીખ છે, કાલે સાત તારીખ થવાની છે, હું પગાર કેવી રીતે કરીશ એ મને ખબર નથી. એવા સમયમાં કાં તો એક એડવર્ટાઇઝર આવે છે એવું કહીને કે મારી આટલી આટલી પ્રોડક્ટ છે. મેં એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એવી આવી હતી મારી પાસે એડવર્ટાઇઝમેન્ટ લઈને, એડવાન્સમાં આજે જ પેમેન્ટ કરી દઈએ એવી શરતો સાથે.
હમ
ફરક એટલો કે છે ને તમે વિડીયો બનાવો કે આ લોકો કોચિંગ બહુ જ સારું આપી રહ્યા છે, આ છે તે છે, પણ હું એમની એ જે સૈદ્ધાંતિક વાતો હતી એની સાથે અસહમત હતી.
હમ
મને એવું લાગતું હતું કે એ લોકો ખોટા મોટિવેશનના ચક્કરમાં છોકરાઓને ખોટી દિશામાં લઈ જઈ રહ્યા છે. તો હું બહુ જ બહાદુર પુરવાર થઈ કે મેં એમને ના પાડી. પણ હું બહુ જ નિષ્ફળ પુરવાર થઈ જ્યારે મારે સાત તારીખે સેલરી કરવા માટે પેરેન્ટ્સ પાસેથી પૈસા ઉછીના લેવા પડ્યા, અથવા મારે અમુક મારા હિતેચ્છુઓ પાસે મદદ માગવી પડી કે તમે મને પૈસા આપો ને હું પગાર થઈ જશે પછી ગમે તેમ મેનેજ કરીને આપી દઈશ ને હું હજી બહુ બધાને પૈસા પાછા નથી આપી શકી.
<laughs> લેવા પડે.
એટલે ઘરના લોકો છે વાંધો નહીં આવે, ઓળખીતા છે વાંધો નહીં આવે, પણ એ વખતે મારે ચૂઝ કરવાનું છે ઓછું ખરાબ કે ભાઈ ઠીક છે હવે આમ હું એડવર્ટાઇઝ નહીં કરું તો થોડું બધું બદલાઈ જવાનું છે, પણ તોય હું નહોતી કરી શકતી એવું. એટલે અને હજી ઓલમોસ્ટ એવું નથી થતું, પણ હવે કેવું છે, હવે હું એ પ્રક્રિયામાંથી જ હટી ગઈ, મેં મારી જાતને એમાંથી દૂર કરી દીધી, કેમ કે મને એ સમજાઈ ગયું કે આ વાસ્તવિકતા અને આપણી વાતો એ બંનેમાં બહુ મોટું અંતર છે.
બહુ મોટું અંતર છે.
એટલે ટકી રહેવું હશે તો પછી તમે ધીરે ધીરે, એટલે તમે ખતમ જ થઈ જશો, સાવ તમે હશો જ નહીં, તમે એ માધ્યમમાંથી જ બહાર ફેંકાયા હશો, તો તમે થોડું એ સારું કેવી રીતે આપી શકશો?
હમ હમ
એટલે જો jamawat જ બંધ થઈ જશે તો એ કેવી રીતે થોડું ઘણું પણ સારું આપશે? અને બીજું કે અમે તો ખાસી વેરાયટી, એટલે કોણ એક મહીસાગરના કે પછી પંચમહાલના શહેરના ગામડામાં જઈ ને આમ ખોદી ખોદીને બતાવશે કે જુઓ પાઇપ જ નથી આ તો નળસે જળમાં. કોણ? એક શરીફા છે કચ્છની છોકરી, બિપોરજોય સાયક્લોન વખતે અમારી ટીમ ગઈ જ્યારે, તો એને પૂછ્યું એમ કે આ બધું વાતાવરણ વાવાઝોડું આમ તેમ, એણે એટલો સરસ જવાબ આપ્યો કે વાવાઝોડું તો આવશે ને જશે, અમારે ત્યાં જો એક કોલેજ બની જાય ને નલિયામાં તો અમારું સારું થઈ જાય. એ વિડીયોને એટલી બધી ઇમ્પેક્ટ આવી કે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના વીસી છે અમીબેન, એમણે એ વિડીયો એમના જેવા વોટ્સએપમાં આવ્યો એટલે એમણે તરત ટ્વીટ કરીને કહ્યું કે શરીફા તારે ત્યાં સ્કૂલ કોલેજ આવી રહી છે. ગૃહમંત્રી અમિત શાહને છોકરી મળીને એણે કહ્યું, તો એમણે એને કહ્યું કે કોલેજ આવી રહી છે, અને ગૃહમંત્રીના કહેવાથી એટલું બધું પ્રેશર કે સરકારે કોલેજની શરૂઆત કરી.
તો ખૂબ નાની સંસ્થા છે jamawat, એનો એક વીડિયો જો નલિયામાં કોલેજ શરૂ કરાવી શકે છે તો કેટલું બધું થઈ શકે છે. એટલે મેં પસંદ કર્યો છે મધ્યમ માર્ગ, ટકી રહેવાનો માર્ગ, કે મારે ટકી રહેવું જરૂરી છે. હું હું સો ટકા સાચી નથી. હું ઘણું બધું એવું કરું છું જે મને એવું લાગે છે કે જો મારે જ નક્કી કરવાનું હોત જાતે અને હું જો એકલી જ હોત તો હું ન કરતી એ. પણ છતાંય હું જોઉં છું કે હું આમાં બહુમતીનું કોઈ નુકસાન કરી રહી છું તો કે ના, આમાં જો જનતાના જીવન મરણનો કે એના સિદ્ધાંતોનો કે બીજો કોઈ પ્રશ્ન છે તો એનો જવાબ ના છે. તો પછી હું ઘણું બધું છે કે જે જવા દઉં છું, જે કદાચ હું ન જવા દેતી આજથી ત્રણ વર્ષ પહેલાં, પણ હવે જવા દઉં છું. સમજણી થઈ કે ખરાબ થઈ એ ખબર નથી મને, પણ આવી થઈ.